માંગરોળ ગામની સીમામાં આવેલ સુપ્રસિદ્ધ જલેબીવાળા હનુમાન દાદાના મંદિરે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી છે. મોટી સંખ્યામાં દૂર દૂરથી લોકો મંદિરે દાદાના દર્શન કરવા માટે આવતા હોય છે, તેમજ કેટલાક ભક્તો પદયાત્રા કરીને દાદાના દર્શન કરવા માટે અહીં પહોંચે છે અને જલેબીનો પ્રસાદ ધરાવીને પોતાની મનોકામના માંગતા હોય છે, જે પૂરી પણ થાય છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલ જલેબી હનુમાન દાદાના મંદિરે સવારથી જ મંદિરે દાદાના દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. જલેબી હનુમાનજી દાદાના દર્શન કરવા દૂર દૂરથી પોતાની મનોકામના પૂર્ણ કરવા દર શનિવારે ભક્તો અહીં આવે છે. ઘણા વર્ષોથી દાદાના મંદિરે આવતા ભક્તો જલેબીવાળા હનુમાન દાદાના દર શનિવારે દસ હજારથી વધુ દર્શનાર્થીઓ આવે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. મંદિરના આયોજકો દ્વારા ચાર વર્ષથી ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં ત્રણથી ચાર હજાર ભક્તો ભંડારામાં પ્રસાદીનો લાભ લે છે. જલેબી હનુમાન દાદા પર લોકોને એટલી શ્રદ્ધા છે કે વિદેશ જવા વિઝા ન મળતા હોય તો તેઓ પાસપોર્ટ લઈને દાદાના દર્શન કરવા આવતા હોય છે અને પાસપોર્ટ દાદાની મૂર્તિને સ્પર્શ કરાવવાથી વિઝાની માટે એપ્લાય કરતા તરત વિઝા મળી જતા હોય છે. જેવા ભક્તને સંતાન પ્રાપ્તિ થતી હોય તેઓ પણ દાદાની માનતા રાખતા હોય છે અને તેમની દાદા મનોકામના પૂર્ણ કરતા હોય છે. લોકોને જલેબીવાલા હનુમાન દાદા પર એટલી શ્રદ્ધા હોય છે કે જે માનતા માંગે છે એ માનતા રાખવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.